એમાં જોગમાયા ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ આપણો એક હતો કે આપણો જોગમાયા ફાઉન્ડેશન માટે જોગમાયાનું મંદિર બનાવીએ. તો જેમ પટેલ સમાજનું મંદિર, ચૌધરી સમાજનું મંદિર, રબારી સમાજનું મંદિર, ઉના, એ રીતે આપણા પણ જોગણિયામાનું કંઈક મંદિર હોય. આપણે પાલોદરમાં જોગણિયામાનું મંદિર છે, પણ એ ફક્ત આપણા રાવળ સમાજનું નથી. તો એક આપણા રાવળ સમાજનું કંઈક નામ જળવાય એ માટે એક રાવળ સમાજના મિત્રોએ બધાએ ભેગા થઈ અને જોગમાયા ફાઉન્ડેશન બનાવ્યું હતું. અને આપણે જોગમાયા ફાઉન્ડેશન માટે એક મંદિર બનાવીએ, જોગણિયામાનું મંદિર બનાવીએ. અને જોગણિયામાના મંદિર બને અને એમાંથી જેમ અંબાજીમાં જેમ આવક ઊભી થાય છે, ઊંઝામાં જે રીતે આવક ઊભી થાય છે, એ રીતે 10-10 રૂપિયા થઈને આવક ઊભી થાય અને એમાંથી આપણા વિકાસના કાર્યો, શૈક્ષણિક કાર્યો, સમૂહ લગ્નના કાર્યો જેવા બધા જ વિકાસના કાર્યો જોગમાયા ફાઉન્ડેશનના આવકમાંથી આવે, માતાજીના નામે પૈસા આવે, નાનું એવું મંદિર બને અને એમાંથી પછી એક વિકાસનો ફાળો થાય અને રાવળ સમાજ આગળ આવે એ માટે જોગમાયા ફાઉન્ડેશનનો આ મેઇન ધર્મ છે. એ માટે મેં નાના નાના છોકરાઓએ, લગભગ 25થી 40 વર્ષના છોકરાએ ખૂબ મહેનત કરી હતી. 1 કરોડ ને 4 લાખ રૂપિયા ભેગા કર્યા. ખર્ચા તો 1 કરોડ ને 6 લાખ રૂપિયા ખર્ચા કર્યા. મેં બધો હિસાબ ચેક કર્યો, ટોટલી હિસાબ બરાબર છે. લોકોએ બધાએ ખોટી ખોટી ચર્ચા કરી, પણ આ છોકરાનું મંતવ્ય એવું હતું કે જે પાવતીઓની આવક આવી એ જ એમને ગણગણ કરી બધી, 1 કરોડના 4 લાખ રૂપિયા. પણ હોમો જે ખર્ચ થયો એ ખર્ચ કોઈએ ગણતરી કરીને છોકરાએ બતાવ્યો નહીં. તો અમે માતાજીને રથ ફેરવા માટે 7 લાખની ગાડી લીધી, ઉપર 6 લાખનું રિપેરિંગ કરાયો, 11 લાખનો ખર્ચો થયો. એ પછી 4-5 લાખ રૂપિયા રથ બગડે તૂટે એનો રિપેરિંગ ખર્ચો થયો. જોગમાયા ફાઉન્ડેશન માટે મહેસાણામાં 20 લાખનો હોલ લીધો છે. એમાં 500 માણસો બેસે એવી વ્યવસ્થા છે, બહુ સરસ વ્યવસ્થા છે. તો જોગમાયા ફાઉન્ડેશને હમણાં જે 62 લાખ રૂપિયા વધ્યા હતા અને એમનો અમને હિસાબ આપવામાં આવ્યો, એ હિસાબમાં 62 લાખમાંથી અમે 42 લાખની કડામાં જોગણિયામાનું મંદિર બનાવવા માટે જમીન લીધી છે. 4 વીઘા જમીન છે, અમે 3 વીઘા ખરાબો છે. કડા ગામથી ગોઠવા બાજુ રહીએ ત્યાં આગળ જગ્યા છે, બહુ સરસ જગ્યા છે. અને અમનું સફાઈ કામ ચાલુ છે, દિવાલ બનાવવાનું કામકાજ ચાલુ છે. રોજ એ ત્યાં મિટિંગો થાય છે અને સરસ સરસ ત્યાંના સરપંચ બાકીનો 3 વીઘાનો ખરાબો છે એ આપણને આપી દેવા માટે તૈયાર છે, એની પણ આપણને સંમતિ આપી છે. પાણીની સરસ સગવડ થાય એવી ત્યાં આખી કેનાલની પાઇપ જાય છે. અને હમણાં હમણાં સરપંચે ત્યાં જાહેરાત કરી છે કે સધીમાના મંદિરથી જોગણીમાના મંદિરે ત્યાં સ્પેશિયલ રોડ બની આપે છે, આરસીસી રોડ, અને ત્યાંથી ડાયરેક્ટ રોડ આવી શકે. એટલે માતાજીના કામ માટે બહુ સરસ કામ થઈ રહ્યું છે અને મા જોગમાયા સદાય આપણને સહાય કરે. જોગમાયા ફાઉન્ડેશન માટે જે જમીન લીધી એ પણ જે જોગમાયા ફાઉન્ડેશનના નામે જ એને કરીને લીધી છે, કોઈ વ્યક્તિગતના નામે નહીં. પ્રમુખ અને મંત્રી બદલાય જાય એ એનો ધણી, તો કોઈ વ્યક્તિગત માણસને કગરવા જવું પડે નહીં કે તમે આમાં સહી કરો કે એવું. પ્રમુખ બદલાય એટલે એનો હક પૂરો થઈ જાય, નવા પ્રમુખ આવે એ એમનો હક રહે. એટલે રાવળ સમાજના કોઈ પણ માણસોના, અમે ગુજરાતના કોઈ પણ રાવળ સમાજના આગેવાન ભાઈઓ મિત્રો બધાને કહીએ છીએ કે માતાજીના કામમાં કોઈ પણ ખોટું લગાડશો નહીં, કોઈ ખોટું થવા દેશું નહીં, કોઈના દિવસે હવાલો પાડવા દેશું નહીં.
કોના જોડે પૈસા રહેશે તો અમે ઝઘડો કરીને એમના જોડેથી પાછા લઈશું. માતાજીના પૈસા આવે છે, દાન પેટ આવે છે, પાવતીઓ ફાઇન આવે છે, એની આવક અમે વોટ્સઅપમાં, ફેસબુકમાં બતાવીને ટોટલી ગણતરી કરીને અમે બતાવીએ છીએ. કોઈ ખોટું થવા દેતા નથી અને ખોટું થવા દેતું હોય તો અમને એમ કહેજો, અમે એમનો બોચી પકડીને બતાવીશું કે ભાઈ, આના જોડે પૈસા છે, તો અમે એના જોડેથી વસૂલ કરવા પૂરો પૂરો ઝઘડો કરી અમારી ઇજ્જત ઓછી કરીને એમના ઘેર જઈને અમે ઝઘડો કરીએ.